નમસ્કાર દોસ્તો, Shantishram ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
વાવથરાદ એટીએમમાં રૂપિયા ઉપાડી આપવાના બહાને પણ મહિલા સાથે છેતરપિંડી. મહિલાએ આપેલા એટીએમની બદલી કરી રૂપિયા ઉપાડી છૂમંતર. મહિલાનું એટીએમ પોતે લઈ મહિલાને ડમી એટીએમ આપ્યું. સમગ્ર મામલે થરાદ પોલીસને જાણ કરતા પોલીસ એક્ટિવ બની એટીએમની આસપાસના સીસીટીવી તપાસી પોલીસ આરોપી સુધી પહોંચી છે. આરોપી પ્રવીણગીરી ગોસ્વામીને ઝડપી થરાદ પોલીસે અને આરોપીએ મહિલાને એટીએમને બદલે 25,000ની રકમ ઉપાડી હતી. દાંતીવાડા તાલુકાના ભાગોદર સ્થિત શ્રી ખેતલા બાપજી મંદિર ખાતે રબારી સમાજની બેઠક. રબારી સમાજના મહાસંમેલનને ઐતિહાસિક બનાવવા ધારાસભ્ય માવજી દેસાઈની મથામણ. રબારી સમાજ સામાજિક બંધારણમાં જોડાઈ કુરિવાજોને જાકારો આપે. ધારાસભ્ય માવજીભાઈ દેસાઈના અધ્યક્ષસ્થાને સામાજિક બંધારણ અંગે ઝોન કક્ષાની બેઠક યોજાઈ હતી. રબારી સમાજના આગેવાનો અને યુવાનોને શિક્ષણ થકી સમાજને આગળ વધારવા અપીલ કરવામાં આવી છે. ઉત્તર ગુજરાત રબારી સમાજ ભવિષ્ય નિર્માણ સામાજિક બંધારણ મહાસંમેલન 25 જાન્યુઆરીએ શમશેરપુરા ખાતે યોજાશે. વાવથરાદ મારવાડી ચૌધરી સમાજ હવે જૂના રીતરિવાજ તરફ દોટ લગાવશે. 138 ગામના સામાજિક આગેવાનોએ સામાજિક બેઠક કરી. રાના ચાગડા ગામે બેઠકમાં સામાજિક મનોમંથન, ડીજે વિડીયોગ્રાફી, મોંઘી કંકોત્રી અને ભવ્ય જમણવાર બાબતે ચર્ચાઓ થઈ. સમૂહ લગ્ન કે પ્રોત્સાહન આપવા સમાજ થયો એકમત અને સમાજના ગામડે ગામડે સામાજિક મિટિંગનો દોર શરૂ કરાશે. સામાજિક સુધારણા બાબતે સમાજ અવારનવાર સમયમાં કરશે સામાજિક નીતિ નિયમો. ઠાકોર સમાજ, રબારી સમાજ, ક્ષત્રિય સમાજ બાદ મારવાડી ચૌધરી સમાજ સામાજિક સુધારણા તરફ. દિયોદર ખાતે દિયોદર પે કેન્દ્ર શાળા નંબર 2માં ધોરણ 5થી 8ના બાળકોએ દ્વારા વાનગી સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું. બાળકોએ વિવિધ પ્રકારની વસ્તુઓ લાવી શાળામાં સારી વાનગીઓ જાતે બનાવી પોતાની સ્કિલ આવે, કૌશલ્ય વિકસે તે ઉદ્દેશ્ય સાથે આ વાનગી સ્પર્ધામાં ભાગ લીધેલ છે. શાળાના આચાર્ય બી એ રાઠોડ તેમજ ઇન્ચાર્જ આચાર્ય જામાભાઈ પટેલ શિક્ષકોના માર્ગદર્શક હેઠળ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું.
Simco Sunlight Paints, Simco Sunlight Paints, Kavin સાફ્ટર મશીનથી કલર બનાવનાર નવીન ઘરને સુશોભિત કરવા એકવાર અવશ્ય મુલાકાત લો. Simco Sunlight Paints, Simco Sunlight Paints.
Banaskantha જિલ્લાના પાલનપુર ખાતે કેમા ચોકસી પ્રાથમિક શાળામાં જીવદયા ફાઉન્ડેશનના સહયોગથી ધોરણ 1થી 8ના 384 વિદ્યાર્થીઓને સ્કૂલ બૂટ, મોજા અને સ્વેટર વિતરણ કરાયું. શાળાના વિદ્યાર્થીઓ આનંદિત થઈ ગયા. શાળાના આચાર્ય અને સ્ટાફગણ હાજર રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
થરાદ ખાતે 26 જાન્યુઆરી પ્રજાસત્તાક દિનની રાજ્યકક્ષાની ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મુખ્ય કાર્યક્રમ થરાદ તાલુકાના મલુપુર ખાતે યોજાશે. આ ઉજવણીની તૈયારીના ભાગરૂપે ગુજરાત પોલીસે વાવ થરાદ જિલ્લાના પોલીસ અધિક્ષકની ઉપસ્થિતિમાં રિહર્સલ યોજ્યું હતું, જેમાં પરેડ, સુરક્ષા વ્યવસ્થા અને સમગ્ર કાર્યક્રમની તૈયારીઓનું નિરીક્ષણ કરાયું હતું. થરાદ તાલુકાના લેડાવથી જમડા થઈ ભારોલને જોડતા માર્ગના નિર્માણ કાર્યમાં હલકી ગુણવત્તાના આક્ષેપો થયા છે. આ રોડનું કામ 3 મહિના અગાઉ કરવામાં આવ્યું હતું, પરંતુ ચોમાસામાં એ ક્ષતિગ્રસ્ત થયું. ક્ષતિગ્રસ્ત રોડનું ફરીથી સમારકામ કરવામાં આવ્યું છે, પરંતુ બીજા દિવસે સવારે રોડ પર ખુલ્લી કાંકરીઓ જોવા મળી. ત્યારબાદ ફરીથી થીગડા મારવામાં આવ્યા, જે પણ ટકી શક્યા ન હતા અને રોડ ફરીથી એ જ સ્થિતિમાં આવી ગયો. વાવ તાલુકાના પ્રજાસત્તાક પર્વની ઉજવણીના ભાગરૂપે તિરંગા રેલીનું આયોજન કરવામાં આવ્યું. વાવ વહીવટીતંત્ર દ્વારા આયોજિત આ રેલી વિનયન કોલેજથી શરૂ થઈ શહેરના મુખ્ય માર્ગો પરથી પસાર થઈ હતી. રેલીનું સમાપન મહારાણા પ્રતાપની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી કરવામાં આવી હતી.
ઉત્તર ગુજરાતનો એકમાત્ર multi city mall, Happy Mall. Happy Mall જે આવેલ છે જિલ્લાના વેપારી મથકો દિયોદર, ભાભર, રાધનપુર, વરાહી અને થરાદમાં, જ્યાં મળશે આપને વ્યાજબી દરે જીવન જરૂરિયાતની તમામ વસ્તુઓ તેમજ કપડાં, ગિફ્ટ આર્ટિકલ, પ્લાસ્ટિકની તમામ સામગ્રી, ક્રોકરી અને બીજું ઘણું બધું વધારે. તો આજે જ આવો હેપી મોલ અને કરો ખરીદી તમારી મનગમતી વસ્તુઓની.
પાલનપુર નગરપાલિકા દ્વારા શહેરની સ્વચ્છતા જાળવવા માટે છેલ્લા 20 દિવસથી સઘન ઝુંબેશ હાથ ધરવામાં આવી છે. આ કાર્યવાહી અંતર્ગત જાહેર સ્થળોએ ગંદકી કરનાર, કચરો ફેંકનાર, સ્વચ્છતાના નિયમોનું ઉલ્લંઘન કરનાર સામે દંડાત્મક પગલાં લેવામાં આવ્યા છે. નગરપાલિકાએ સમયગાળા દરમિયાન કુલ 66,100નો દંડ વસૂલ કર્યો છે. વજાપુર ગામમાં ખેડૂતોએ માઇનોર કેનાલમાં પાણી છોડવાની માંગ સાથે થરાદ સ્થિત નર્મદા નિગમની કચેરીએ રજૂઆત કરી હતી. ખેડૂતોની રજૂઆત બાદ નિગમના અધિકારીઓએ તેમને પાણી છોડવાની ખાતરી આપી. ખેડૂતોએ જણાવ્યું કે તેમના વજાપુર નવાથી સનેસ્ટડા સુધીના માઇનોર કેનાલમાં એકવાર કોરવણ પાણી આવ્યું હતું, પરંતુ ત્યારબાદ ફરીથી પાણી આવ્યું નથી. આ સમસ્યાને કારણે ખેડૂતોને પાકને પાણી પૂરું પાડવામાં મુશ્કેલી પડી રહી છે. બનાસકાંઠા જિલ્લામાં આવેલા સુપ્રસિદ્ધ યાત્રાધામ અંબાજી ખાતે શ્રી અંબિકા અન્ન ક્ષેત્ર ચલાવવામાં આવતી નિઃશુલ્ક ભોજન પ્રસાદ વ્યવસ્થાને 2 વર્ષ પૂર્ણ થયા છે. આ 2 વર્ષના સમયગાળામાં કુલ 48 લાખથી વધુ માઈ ભક્તોએ આ ભોજન પ્રસાદનો લાભ લીધો છે. દેશ વિદેશથી આવતા ભક્તો માટે આ સુવિધા સતત કાર્યરત છે.
વાવથરાદ જિલ્લાના સરહદી વિસ્તારમાં કેનાલ તૂટવા, ઓવરફ્લો થવાના બે અલગ અલગ બનાવો સામે આવ્યા છે. ઘટનાઓને કારણે ખેતરોના જીરા, ચણા, એરંડાના પાકને વ્યાપક નુકસાન થયું છે, જેનાથી તેમને લાખો રૂપિયાનું નુકસાન થયું હોવાનો અંદાજ છે. પ્રથમ ઘટના વાવથરાદ જિલ્લાના બરડવી ગામની સીમમાં બની છે, જ્યાંથી પસાર થતી કેનાલમાં 10થી 15 ફૂટનું મોટું ગાબડું પડ્યું છે. દિયોદર પોલીસે ગુમ થયેલા 20 મોબાઈલ ફોન શોધી કાઢી તેના મૂળ માલિકોને પરત કર્યા છે. મોબાઈલ ફોનની કુલ કિંમત 3,63,197 રૂપિયા છે. કામગીરી દિયોદર વિભાગના ઇન્ચાર્જ નાયબ પોલીસ અધિક્ષક SR ભારાઈ અને દિયોદર પોલીસ સ્ટેશનના પીઆઈ વિજય પ્રજાપતિના માર્ગદર્શન હેઠળ કરવામાં આવી છે. પોલીસે ટેકનિકલ સર્વેલન્સ, હ્યુમન સોર્સિસ અને સીઈઆઈઆર પોર્ટલને મદદથી લીધી હતી. દિયોદર તાલુકામાં પ્રજાસત્તાક પર્વની ઉજવણીના ભાગરૂપે દિયોદરમાં તિરંગા રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. વહીવટીતંત્ર દ્વારા આયોજિત આ રેલી મામલતદાર કચેરીએથી શરૂ થઈ શહેરના મુખ્ય માર્ગો પરથી પસાર થઈ હતી. રેલીનું સમાપન દિયોદર પોલીસ સ્ટેશન વિસ્તારમાં કરવામાં આવ્યું હતું. રેલીમાં પદાધિકારીઓ, અધિકારીઓ જોડાયા હતા.